નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરેન્દ્રનગરથી હચમચાવતી ઘટના સામે આવી છે. હળવદ તાલુકાના ચરાડવા ગામમાં એક પિતાએ કામ ધંધો ના કરતા પુત્રની હત્યા કરી દીધાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. આરોપી દેવજીભાઈ કરશનભાઈ સોલંકીએ તેના 25 વર્ષીય બેરોજગાર પુત્ર મનોજની દોરી વડે ગળું દબાવીને હત્યા કરી હતી. બનાવ અંગે મૃતકના પિતરાભાઈએ કાકા વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાવી હતી. ચરાડવા ગામમાં દેવજીભાઈ કરશનભાઈ સોલંકી અને તેમનો પુત્ર મનોજ સોલંકી એકલા રહેતા હતા. મનોજ સોલંકી કોઈ કામ ધંધો ના કરતો હતો. આ કારણે તેના પિતાએ દેવજીભાઈ કરશનભાઈ સોલંકી સાથે વારંવાર ઝઘડા થતા હતા. ગઈકાલે પણ પિતા પુત્ર વચ્ચે કામ ધંધે ચડવા બાબતે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન દેવજીભાઈ દોરડે વડે મનોજનું ગળું દબાવી દીધું હતું, જેના કારણે તેનું મૃત્યુ થયું હતું. દેવજીભાઈ પુત્રની હત્યા કરી આસપાસના લોકોને જાણ કરી હતી. પડોશીમાં રહેતા લોકોને જણાવ્યા અનુસાર મનોજને પિતા દેવજીભાઈ સાથે બોલાચાલી થઈ હતી અને મનોજને બેભાન હાલતમાં ચરાડવા સરકારી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં સરકારી ડોક્ટરોએ મૃત જાહેર કર્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.